ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ અંતર્ગત અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે અને તેમાંનો એક કાર્યક્રમ ગાંવ ચલો બસ્તી ચલો અભિયાનનો પણ છે. આ કાર્યક્રમ અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર કે પ્રતિનિધિ દ્વારા નિર્ધારિત કરેલા વિસ્તારમાં જઈને અલગ અલગ કાર્યક્રમોમાં ભાગ લેવાનો હોય છે, અલગ અલગ કાર્યક્રમમાં હાજરી આપવાની હોય છે. તેવામાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ આજરોજ ગાંવ ચલો બસ્તી ચલો અભિયાન હેઠળના આ કાર્યક્રમ અંતર્ગત વોર્ડ નંબર ચૌદના વિસ્તારો ખાતે પહોંચ્યા હતા, જ્યાં અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી હતી. Vadodara શહેરના સુરસાગર તળાવ ખાતે આવેલા હઠીલા હનુમાનજી મંદિર ખાતે સફાઈ અભિયાન કરી ગાજરાવાડી વિસ્તારમાં તળાવ અને નાળાની સફાઈ તેમજ રામનાથ તળાવના બ્યુટિફિકેશનની કામગીરીનું નિરીક્ષણ કરવા તેઓ વોર્ડ પ્રમુખ ચેતન દરજી અને સંગઠનની ટીમ તેમજ પૂર્વ ડેપ્યુટી મેયર અને વોર્ડના કાઉન્સિલર નંદાબેન જોશી, જેલમબેન ચોકસી, હરેશ જિંગર, સચિન પાટડિયા અને હોદ્દેદારો સાથે પહોંચ્યા. કાર્યક્રમ બાદ આંગણવાડી કેન્દ્રની મુલાકાત લીધી. પરેશનગર આંગણવાડીની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ સાથે સમય વિતાવ્યો. આ કાર્યક્રમ અંતર્ગત ભાજપના વરિષ્ઠ નેતા, પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, ભૂપેન્દ્ર લાખાવાલા તેમજ પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ દંડક જીતેન્દ્ર સુખડિયાને પણ તેઓ મળવાના છે. ધર્મગુરુઓને પણ મળશે અને વિસ્તારમાં બેઠકોનું પણ આયોજન કરવામાં આવશે.
પહોંચ્યા છે. સૌથી પહેલા તેમને જે સાફ સફાઈ અભિયાન છે તે અભિયાન અંતર્ગત સાફ સફાઈ કરી. પાર્ટીનો સ્થાપના દિવસ છે અને અલગ અલગ.
આજે ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે ગાંવ ચલો બસ્તી ચલો નું એક અભિયાન આખા દેશભરમાં ચાલે છે. એ અભિયાન અંતર્ગત અનેકવિધ પ્રકારના કાર્યક્રમો થકી સમાજને જોડવું અને નાગરિકોની સમસ્યાઓના સાંભળીને નિરાકરણ કરવાનું જે આયોજન છે. આજે સવારે જ સુરસાગર ખાતે હટીલા હનુમાન પાસેની વિસ્તારની સફાઈનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. ત્યારબાદ ચોખંડી નાની શાક માર્કેટ તરફ જે પાંત્રીસ ચાલીસ વર્ષથી જે કાચની સફાઈ નથી થઈ તે કાચની સફાઈ કરવાનું આજે મુહૂર્ત કરવામાં આવ્યો છે. તે કાર્યક્રમમાં પણ અમારા તમામ સંગઠનના પદાધિકારીઓને ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા. હમણાં આપણે જે વિસ્તારમાં આવ્યા છે એ રામનાથ તળાવ છે. આપણે બધા જાણીએ છીએ કે આ પૌરાણિક તળાવ છે. તે તળાવને ઊંડું કરીને તેની સાથે તેને રિસ્ટોર કરવાનું કામ આપ ચાલી રહ્યું છે. ત્યારબાદ આંગણવાડીમાં જઈને ત્યાંની બાળકો સાથે ચર્ચા કરીને તેમની સાથે રહીને એની સાથે સાથે ધાર્મિક અને સામાજિક આગેવાનોને મળવાનું અને પાર્ટીના સિનિયર મોસ્ટ કાર્યકર્તાઓને મળવાનું અને રાત્રે ખાટલા બેઠકો કરવાનું આ પ્રકારનું આખું આયોજન કરવામાં આવ્યું છે.